નમસ્કાર દર્શક મિત્રો, રાજા રજવાડા અને રાજકારણ આ શ્રેણી શરૂ કરી ત્યારે મને પણ એટલો વિશ્વાસ નહોતો કે આટલા ટૂંકા સમયમાં એ આટલો વેગ પકડશે. એનો જશ કોને આપવો? એનો જશ જો કોઈને આપવો હોય તો એ જે તે સમયના આ તખ્તા ઉપરના પાત્રો, જેમણે પોતાનો રોલ એટલી સરસ રીતે ભજવ્યો કે ઇતિહાસમાં પોતાનું નામ સુવર્ણ અક્ષરે અંકિત કરી ગયા, એ સૌને આપવો જોઈએ. મને એ વૃત્તાંતો વાંચવાની અને એનું વર્ણન કરવાની તક મળી, એને હું મારા જીવનનું અમૃત સમય ગણું છું. દોસ્તો, આજે ગુજરાત રાજ્યની સ્થાપના અને એના શપથ વિધિ સમયની વાત કરું છું અને આ વાત કરવી છે ગુજરાત વિધાનસભાના શ્રેષ્ઠતમ સ્પીકર અથવા અધ્યક્ષની યાદી બનાવીએ તો જેનું નામ અચૂકપણે તેમાં સમાવવું પડે એવા શ્રી કુંદનલાલ ધોળકિયાના શબ્દો. શ્રી કુંદનલાલભાઈનો જન્મ કલકત્તા ખાતે થયો 10 ઓગસ્ટ 1920, વતન કચ્છ ભુજ. મારે ઉમેરવું જોઈએ કે મારા માટે અત્યંત પ્રેમ ધરાવતા વડીલ અને જેમના માટે હું અંતરથી સન્માન ધરાવું છું એવા ઊંચા ગજાના જાહેર જીવનના અગ્રણી કુંદનલાલભાઈ એ પોતાની રીતે જાહેર જીવનમાં કેવા વ્યક્તિત્વએ હોવું જોઈએ એની એક મિસાલ હતા. બીએ એલએલબી સુધીનું શિક્ષણ એમણે 1945માં પૂરું કર્યું. 25 વર્ષ વકીલાત કરી. 1951થી 54 મ્યુનિસિપાલિટીમાં ચૂંટાયા અને 1953-54 દરમિયાન ભુજના નગરપતિ રહ્યા. મુંબઈ દ્વિભાષી રાજ્યની વિધાનસભામાં 1957થી 60, પ્રથમ ગુજરાત વિધાનસભામાં 1960થી 62 અને ગુજરાત વિધાનસભામાં 1975થી 80 એમ બે જુદી જુદી વિધાનસભાઓમાં કુલ મળીને 3 વખત પોતાનું પ્રતિનિધિત્વ કરવાનો એમનો ઇતિહાસ છે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પદે 1975થી 1980ના કાર્યકાળ દરમિયાન તેઓએ એ પદને એટલું ગરિમાપૂર્ણ રીતે શોભાવ્યું કે સાહજિક રીતે ગુજરાત વિધાનસભાના જે અત્યંત પ્રભાવશાળી, સક્ષમ અને કાર્યદક્ષ અધ્યક્ષોના નામની યાદી બનાવવી હોય તો કુંદનલાલભાઈને બાજુ પર મૂકીને બનાવી શકાય નહીં. પ્રવૃત્તિની દ્રષ્ટિએ કુંદનલાલ ધોળકિયા કચ્છ અને ભુજ બાર એસોસિએશનના 1963થી 67, રાજ્ય અને જિલ્લાની વિવિધ સમિતિઓ, સભ્ય માલદેવજી ઓડેદરા સેલ્સટેક્સ સમિતિ, ગુજરાત રાજ્ય, ડિરેક્ટર ગુજરાત ખનિજ વિકાસ નિગમ 1970થી 72, પ્રમુખ કચ્છ જિલ્લા સંસ્થા કોંગ્રેસ, મંત્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ, સભ્ય એઆઈસીસી નવી દિલ્હી સંસ્થા કોંગ્રેસ, પ્રણેતા ફોરમ કોમા થોટ ફોરમ કોમા સાહિત્ય કલા મંડળ કચ્છ, હરેન્દ્રલાલ ધોળકિયા સાહિત્ય સુવર્ણચંદ્રક સમિતિ ભુજ કચ્છ. કુંદનલાલભાઈના સાહિત્ય લેખન કૃતિઓમાં શ્રુતિ અને સ્મૃતિ, કચ્છ સમયને સથવારે ગુજરાત, કચ્છના અંતરંગો, સ્પીકર પદ અને પરીક્ષણ, ભુજ ત્રણ સંભારણા, પ્રેરક લોકશાહીના ધબકારા, ગુજરાત વિધાનસભા, વિધાનસભાના સચિત્ર દસ્તાવેજો, સંચિત સામાયિક 1960થી 76 અને 76થી 80, કચ્છના રચનાત્મક કાર્યકરો, કચ્છની તવારીખ, લેખો, ગુજરાત સમાચાર, અખંડાનંદ નિરીક્ષક અને નવનીત સમર્પણમાં, પ્રવાસ યુરોપ 1955 અને અમેરિકા 1978, એટલો વિદેશ પ્રવાસ કર્યો. કુંદનલાલ ધોળકિયા સાહેબ ગુજરાત વિધાનસભાનું સર્જન થયું અને એનું જે શુભસ્તુ તે પંથાના એમનો કાર્યકાળ શરૂ થયો, એટલે કે ગુજરાત અલગ રાજ્ય બન્યું, એના સંભારણા પોતાના શબ્દોમાં પોતાના પુસ્તક સમયને સથવારે ગુજરાતમાં કંઈક આ રીતે આલેખે છે. જીવનમાં અનેક પ્રસંગો, અનેક ઘટના વહેતી રહે છે, પણ હરેક ઘટના યાદ નથી રહેતી. કોઈ પ્રસંગ હસ્તરેખા જેમ ન ભૂસાય તેમ સ્મૃતિપટ પર અંકિત રહે છે. 1 મે 1960 રવિવારનું એ પરોઢ, પો ફાટતો હતો ને અમદાવાદમાં સાબરમતી આશ્રમમાંથી અમે સૌ સાથીઓ પહોંચી ગયા.
આ આશ્રમ એટલે પુનિત ધરતી. જવાહરલાલે યથાર્થ વર્ણવ્યું છે, ગાંધીજી જ્યાં ચાલ્યા ત્યાં યાત્રા બની, જ્યાં બેઠા તે મંદિર બન્યું, તેવા એક મંદિર જેવી ધરતીની રેતી પર હૃદયકુંજની સમીપ ગુજરાત રાજ્યના મંગળ ઉદ્ઘાટનનો એ મંગળ પ્રસંગ હતો. ભાવવાહી ભજન ગવાયા. થોડીક ઔપચારિક વિધિ બાદ સંત એવા પૂજ્ય રવિશંકર મહારાજે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કર્યું. કવિ નર્મદનું સ્વપ્ન જય જય ગરવી ગુજરાતનું આજે સાકાર થઈ રહ્યું હતું. સૂર્ય હજુ ઉગતો હતો. રાજના ઉદ્ઘાટનને જરા દૂર તોપોના ધડાકાઓએ વધાવ્યું. રાષ્ટ્રપતિ રાજેન્દ્ર બાબુ, પંતપ્રધાન શ્રી પંડિત જવાહરલાલ નહેરુના સંદેશા વંચાયા. પૂજ્ય સરદાર આજે ન હતા, પણ જાણે સ્વર્ગમાંથી અમીધારા વેવડાવતા હોય તેવું અલૌકિક સાનિધ્ય જણાતું હતું. રવિશંકર મહારાજની બાજુમાં ગુજરાતના મોવડી, ભારતના નાણામંત્રી શ્રી મોરારજીભાઈ દેસાઈ, નવા નિમાયેલ ગુજરાતના ગવર્નર હૈદરાબાદના નવાબ શ્રી મહેંદી નવાઝ જંગ અને ગુજરાતના મુખ્યપ્રધાન તરીકે જેમણે ધુરા સંભાળી હતી તે શ્રી jivraj mehta હતા. બાજુમાં જે સૌની શપથવિધિ થવાની હતી તે પ્રધાનો હતા. વિશાળ સમુદાય હતો. રવિશંકર મહારાજે ઉદ્ઘાટન પ્રવચન તે ઘડીએ કર્યું તે મારા જીવનની આજીવન પુણ્યસ્મૃતિ છે. નવું રાજ્ય કેવું હોવું જોઈએ, પ્રધાનો સાદા, પ્રપીઢ, કામકાજમાં ઓતપ્રોત કેવા હોવા જોઈએ, રાજ્યવહનના બીજા રથ નોકરિયાતો અને પ્રજા સૌ સૌના ધર્મ સમજાવતું મહારાજનું એ પ્રવચન વાક્ય વાક્ય લોક ઉન્માદની તાળીઓ પડતી હતી. છેવટે મહારાજે કહ્યું, તમે બહુ તાળી ના પાડો, જેથી મારી વાત હું તમને શાંતિથી કહી શકું, તે માટે મારી આ વિનંતી છે. મહાજનની વાણી તેના અર્ધગ્રામ્ય અર્ધશહેરી લોકસેવાના ઇતિહાસના રણકાર સાથે મૃદુ અને શાંત સરિતા જેમ વહેતી રહી. મહારાજની આ વાણીનો રસાસ્વાદ અદ્ભુત હતો. ગુજરાતના એ અમર પ્રવચનો પૈકીમાંનું એક પ્રવચન હું ગણું છું. પ્રધાનોની તો ત્યાં જ સાબરમતીના તીરે જ સોગંદવિધિ થઈ. મુખ્યપ્રધાન jivraj mehta બાદ રસિકલાલ પરીખ, રતુભાઈ અદાણી, માણેકલાલ શાહ, હિતેન્દ્ર દેસાઈ એમ મુખ્યપ્રધાન સહિત 5 પ્રધાનો અને 8 નાયબ પ્રધાનો, જેમાં 2 મહિલાઓ હતી, એમ 8 મળીને કુલ્લે 13ની રાજ્યપાલ શ્રી મહેદી નવાઝ જંગે સોગંદવિધિ કરાવી.
કલાક એક ઉદ્ઘાટનનો આ સુમધુર કાર્યક્રમ ચાલ્યો, તે પૂરો થયો. આ પછી સવારે 9 વાગે કાંકરિયા પોલીસ ગ્રાઉન્ડમાં પરેડ હતી. તે સાંજે ગુજરાત વ્યાપારી ચેમ્બરે સ્નેહ સમારંભ યોજ્યો હતો. તેમાં નવા ગવર્નર તથા નવા પ્રધાનોનો સત્કાર હતો. તે પ્રસંગનું ગવર્નર મહેંદી નવાઝ જંગનું પ્રવચન પણ યાદ રહી ગયેલું છે. મોટી વાડની ગાંધી ટોપી, ભરાવદાર ચહેરો, સદીઓ વાંચતી હોય તેવી આંખો ને ઉર્દુ રૂંગાટ કરે તેવો અવાજ. મહેંદી નવાબ એ નવાબ જ હતા. તેમનું વ્યક્તિત્વ પ્રભાવશાળી દિસતું. મને બરાબર યાદ છે તેમનું તે પ્રવચન, જેમાં તેમણે કૃષ્ણભૂમિને, ગાંધીજીની જન્મભૂમિને, ગુજરાતની શાણી પ્રજાને યાદ કરેલ. તેમણે ખાસ ઉલ્લેખ કરેલો કે આ ગુજરાતની ધરતી એવી છે કે જેમાંના સૌરાષ્ટ્રના મુખ્યપ્રધાન તરીકે રાજકોટના એક સેનિટોરિયમમાંથી શ્રી ઉછરંગભાઈ ઢેબરે આદર્શ લોકવહીવટ આપેલો. એક 15 ફૂટ બાય 10 ફૂટના રૂમમાં સવારથી જ એક જાજમ ને એક ગાદલાથી તે મુક્ત રીતે પ્રજાને સાંભળતા ને ત્યાં જ નિવેડો કરતા. ઢેબરભાઈને આપેલી આ અંજલિ લોક હૃદયમાં સોંસરવી પેઠી હતી. એ એમની યોગ્ય કદર હતી. આમ ગુજરાત રાજ્ય રચાયું, દ્વિભાષી મુંબઈ રાજ્ય મટ્યું, એટલે હું ને બીજા સાથીઓ તે રાજ્યના ધારાસભ્યો આપોઆપ ગુજરાતની પ્રથમ વિધાનસભાના સભ્યો બનતા હતા. અમને સૌને પણ હર્ષ સમાતો ન હતો. સાથે આવનારી ફરજ પ્રત્યે અમે સભાન થયા. મહારાજની શીખ મળતી હતી. રાજ્યના ઉદ્ઘાટક તરીકે સત્તાધીશ નહીં પણ સમાજ સેવાથી લોક હૃદયમાં પેસેલા રવિશંકર મહારાજને પસંદગી ઉન્નત લાગણી લાગતી હતી. ગુજરાત રાજ્યના એ ઉદ્ભવની મંગળ ઘડી પાછળ ઇતિહાસ છે, ગાથા છે, કાળની સરિતા વહ્યા જ કરે છે. જીવરાજભાઈ આજે નથી. એમનું નામ મુખ્યપ્રધાન તરીકે કેમ નક્કી થયું? ક્યાં સુધી તે સ્થાને તે ટક્યા? તે દિવસે કોંગ્રેસનું એકચક્રી રાજ્ય હતું. તે કોંગ્રેસનું રાજ્ય ક્યાં સુધી ટક્યું? ગુજરાતમાં સૌરાષ્ટ્ર કચ્છના રાજ્યો ભળ્યા હતા, તેની શું કથની છે? વાળા ઢાળા, આટાપાટા, ચાંદલા થાય, ચાંદલા ભૂસાય, એ તો ઇતિહાસનો પાને હંમેશા ચાલ્યા કરવાનું છે. આ પાના હંમેશા ગણિત નથી, એ હંમેશા તર્ક નથી. ક્યારેક વાવણટોળ, ક્યારેક નદી, આપણે તેમાં પ્રવેશીએ. ગુજરાતના સુપ્રસિદ્ધ નવલકથાકાર સ્વર્ગસ્થ રમણલાલ વસંતલાલ દેસાઈએ ગુજરાતને એક બિલીપત્રની ઉપમા આપી. ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છને બિલીપત્રના ત્રણ પાંદડા વર્ણવ્યા છે. એવું આ ત્રણ પાંદડાની પુરોગામી રાજકીય રંગોના ચિત્રો આપીએ. સ્વરાજ્યનો પગરવ તારીખ 15 ઓગસ્ટ 1947ના થયો ત્યારે સૌરાષ્ટ્ર કચ્છ સિવાયનું હાલનું ગુજરાત મુંબઈ રાજ્યનો ભાગ હતો.
I repeat, સ્વરાજ્યનો પગરવ 15 ઓગસ્ટ 1947ના થયો ત્યારે સૌરાષ્ટ્ર કચ્છ સિવાયનું, આઈ રિપીટ, સૌરાષ્ટ્ર કચ્છ સિવાયનું હાલનું ગુજરાત મુંબઈ રાજ્યનો ભાગ હતું. શ્રી બાલાસાહેબ ખેર એ તેના પ્રથમ મુખ્યપ્રધાન હતા. એક આશ્ચર્ય કે ત્યારે તેઓ વડાપ્રધાન રાજ્યમાં કહેવાતા. મહારાષ્ટ્ર ગુજરાતના એ સંયુક્ત વિસ્તારના પ્રધાનમંડળમાં મોરારજી દેસાઈ, દિનકરરાય દેસાઈ, વૈકુંઠલાલ મહેતા, નંદાજી જેવા ધુરંધરો પ્રધાન હતા. કોંગ્રેસ પક્ષનું તેજ હતું. એ સમયમાં વડોદરામાં એક રજવાડું હતું, એની ઝાંખી અહીં રસપ્રદ થઈ જશે. દોસ્તો, કુંદનલાલભાઈ ગુજરાત વિધાનસભાના ઉદ્ઘાટન સમારોહની વાત કરે છે. ગુજરાતનું રાજ્ય જ્યારે મુંબઈનું દ્વિભાષીનો ભાગ હતું ત્યારે સૌરાષ્ટ્રનું અલગ રાજ્ય હતું, કચ્છનું અલગ રાજ્ય હતું, એ પણ ઉલ્લેખ કરે છે. અને હવે વડોદરા વિશે શું કહે છે તે સાંભળીએ. વડોદરા મોટું રાજ્ય, તેના વિસ્તારમાં અમરેલી ને જામનગર પાસેનું હાલનું દ્વારકા સમાતા હતા. શ્રીમંત સયાજીરાવ ગાયકવાડનું ત્યાં પુણ્યશાળી રાજ્ય દીર્ઘકાળ ચાલ્યું. તેમના મૃત્યુ પછી 7 ફેબ્રુઆરી 1939ના પ્રતાપસિંહ રાજવી થયા. શ્રી જીવરાજ મહેતાની વડોદરાના વડાપ્રધાન પદે 3 જૂન 1948ના નિયુક્તિ થઈ. વ્યવસાય ડોક્ટર એવા જીવરાજભાઈ ખ્યાતનામ ડોક્ટર હતા. તેઓ ગાંધીજીના તબીબ હતા. જીવરાજભાઈ ઉપર સરદાર પટેલના ચાર હાથ. આ સમયમાં વડોદરામાં પ્રજામંડળ એ પ્રજાકીય જીવન સંસ્થા હતી. વડોદરા રાજ્યના અનેક વીરોએ સ્વાતંત્ર્ય સંગ્રામ આદર્યો. જીવરાજભાઈએ વડોદરા આવી દીવાનપદું સંભાળ્યું. તે વખતે વડોદરાના રાજવી શ્રી પ્રતાપસિંહની ઉડાઉગીરી અને પ્રજાની ઉપેક્ષાથી પ્રજામાં રોષ હતો. ત્યાં ધારાસભા તો હતી. મહારાજાએ એક પત્નીની હયાતીમાં બીજા લગ્ન કરેલ એ વાત પણ પ્રજાને ખૂંચતી હતી. પ્રતાપસિંહ ઇંગ્લેન્ડ ચાલ્યા ગયા ને વડાપ્રધાન જીવરાજ મહેતાએ વડોદરાની ધારાસભામાં તારીખ 9/8/48ના રાજવી સામે તહોમતનામું ચાર્જશીટ મૂક્યું અને ધારાસભાએ પ્રતાપસિંહને રાજા તરીકે પદભ્રષ્ટ કરવા ઠરાવ કર્યો. વડોદરા શહેરમાં ઉત્તેજના અને ઉશ્કેરાટ ફેલાયો. જીવરાજને કેદ કરો એવી પત્રિકા છપાઈ. ગાયકવાડી સૈન્ય ઉશ્કેરાયું છે અને ભયંકર તોફાનો થશે તેવી જોરશોરથી વાતો ફેલાઈ. થોડા દિવસમાં મહારાજા લંડનથી મુંબઈ આવ્યા, પરંતુ તે વડોદરા આવે તે પહેલા જ ભારતના ગૃહપ્રધાન સરદાર પટેલના ખાતા તરફથી મહારાજાને હુકમ મળ્યો કે તમે પ્રથમ દિલ્હી આવો. મહારાજાએ આનાકાની કરી, પણ લોખંડી સરદાર સાહેબ પાસે તેમનું શું ગજું? મહારાજા દિલ્હી ગયા ને વડોદરાની રાજગાદી છોડવાનું સ્વીકાર્યું. પછી તો જીવરાજભાઈએ વડોદરાના વડાપ્રધાન તરીકે રાજ્યને વ્યવસ્થિત કરવા પગલાં લેવાનું શરૂ કર્યું. 1 મે 1949ના વડોદરાનું આખરે મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું. jivraj mehta ગુજરાતના એક મુંજાલ મહેતા સિદ્ધ થયા. જીવરાજભાઈને મુંબઈના પ્રધાનમંડળમાં જાહેર બાંધકામ પ્રધાન તરીકે સમાવાયા. વડોદરા ઉપરાંત ગુજરાતમાં અન્ય રજવાડા થોડા હતા, તે પણ મુંબઈમાં જોડાયા. સૌરાષ્ટ્ર, હવે સૌરાષ્ટ્રની વાત પર આવી. સૌરાષ્ટ્રનું અલગ રાજ્ય હતું જ્યારે ગુજરાત મુંબઈનો ભાગ હતું. ત્યારે સૌરાષ્ટ્રનું અલગ રાજ્ય હતું ને ગુજરાત અલગ રાજ્ય બન્યું પછી પણ સૌરાષ્ટ્રનું અલગ રાજ્ય હતું. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો કાઠિયાવાડ એ સૌરાષ્ટ્રનું અસલ નામ, તેના 222 રજવાડા. રાજ દરબારની અનેક વાતો લોકજીભે હજુ પણ ક્યાંક ક્યાંક વસે છે. રજવાડામાં જામનગર, રાજકોટ, ભાવનગર અને ધાંગધ્રાના રાજવીઓ હતા. તે જુનાગઢ તો જુનાગઢમાં નવાબ હતા, માંગરોળમાં શેખ હતા. સ્વરાજની ઉષા આવી. દિલ્હીમાં સરદાર પટેલ એ મહાન વ્યક્તિ પાસે ગૃહ અને રિયાસતોનું ખાતું હતું. ઇતિહાસમાં પણ જેમનું નામ છે તેવા તેમના સચિવ શ્રી વીપી મેનન હતા. તદુપરાંત વી શંકર હતા. દિલ્હીની એ ત્રિપુટીએ સમગ્ર ભારતના દેશી રજવાડાઓનો નકશો બદલ્યો. સૌરાષ્ટ્રના રજવાડા એક પછી એક કેન્દ્રને તાજ સોંપતા ગયા. તે સૌનો વિવિધ ઇતિહાસ છે. સૌરાષ્ટ્રમાં તો ભાવનગર જેવું પ્રગતિશીલ રાજ્ય હતું, જ્યાં 1941થી ધારાસભ્ય હતી. ભાવનગર રાજ્યમાં 1941થી ધારાસભા હતી. કંઈક અંશે આજની જેમ પ્રશ્નો પણ તેમાં પૂછાતા. અન્ય રાજ્યોમાં રાજકોટ, પાલીતાણા, વાંકાનેર, વડિયા, લાઠી, કોટડા સંગાણી વગેરે રાજ્યોમાં પ્રતિનિધિ સભા હતી. આ બધાને ભારત સંઘમાં ભળવાનો વાંધો ન હતો. તે છતાં પણ સ્વરાજની ઘડી પહેલા કંઈક સળવળાટ શરૂ થયો. જામનગરના જામ સાહેબ મહત્વાકાંક્ષી, તેમણે જામ જૂથ યોજનાના વિચારને વહેતો કર્યો અને 50 રાજ્યોનું કોન્ફેડરેશન અલગ રચવું તેવી યોજના સ્વાતંત્ર્ય પૂર્વે કરી. પણ વાઇસરોય માઉન્ટ બેટન નિષ્ઠાવાન હતા. અગાઉ પ્રજા સાથે સામે રાજવીઓ બ્રિટનમાંથી રક્ષણ મેળવતા. માઉન્ટ બેટને જામ સાહેબની આ યોજના ન સ્વીકારી. આપણે જુનાગઢની વાત કરીએ. જુનાગઢમાં નવાબે પાકિસ્તાન સાથે ભળવાની ઊંડી રમત કરી. પ્રચંડ બહુમતી હિન્દુઓની અને તેની લાગણીને ઠોકરે મારી તેને પાકિસ્તાનમાં ભેળવવું હતું. જુનાગઢના દિવાન શાહનવાઝ ભુત્તોએ પાકિસ્તાનમાં ભળવાની જાહેરાત કરી જ દીધી. ભારત સરકારે તેને ઘસીને ના પાડી. અત્રે ઉમેરી શકાય કે પાકિસ્તાનના સ્વર્ગસ્થ વડાપ્રધાન ભુત્તો, ઝુલ્ફિકાર અલી ભુત્તોની વાત છે, તે એમના પુત્ર હતા. શાહનવાઝ ભુટ્ટો એ દિવાન હતા જુનાગઢના, એના પુત્ર આગળ જતા ઝુલ્ફિકાર અલી ભુટ્ટો એ પાકિસ્તાનના વડાપ્રધાન બન્યા. જુનાગઢના નવાબ પોતાના કૂતરાઓ સાથે કરાચી ભાગી ગયા. અત્રે એ નોંધવું રસપ્રદ રહેશે કે જુનાગઢના એ નવાબ કૂતરાઓના લગ્નમાં પણ રજવાડી ખર્ચ કરતા. નવાબ ભાગી ગયા. પ્રજામાં અજંપો વધતો જતો હતો. બીજી બાજુથી શામળદાસ ગાંધીના નેતૃત્વ હેઠળ આરઝી હકુમત, પ્રોવિઝનલ ગવર્મેન્ટની જાહેરાત થઈ અને બહાદુર પ્રજાએ વીરત્વભર્યું આંદોલન કર્યું. કૂચ આદરી. શ્રી રતુભાઈ અદાણી અને અન્ય તેમાં મોખરે હતા અને આ બધા કારણે ઉપર જણાવ્યું તેમ નવાબના પગ ઢીલા થઈ ગયા. છેવટે ભારતના લશ્કરે નવેમ્બરની પહેલી તારીખે માંગરોળમાં અને નવેમ્બરની 8મીએ જુનાગઢમાં દાખલ થઈ કબજો લીધો. રિજિયોનલ કમિશનર તરીકે શ્રી એન.એમ. બુચ આઈસીએસ નિમાયા. પ્રજા લડત સફળ થઈ, પણ એ દિવસે ભારતના આપણા નેતાઓ લોકશાહી માનસના રહ્યા. જુનાગઢ અને માંગરોળમાં ભળવા અંગે પ્રજામત લીધો. 1948ના ફેબ્રુઆરીની 24મી ના 1,90,870 મત ભારત માટે અને માત્ર 91 મત પાકિસ્તાન માટે પડ્યા. એ પ્રજામત પછી માંગરોળ, માણાવદર બધા જ ભારત એટલે કે સૌરાષ્ટ્રમાં જોડાયા. બીજા રાજ્યોનો પ્રશ્ન ન હતો. સરદાર પાસે તાજ સોંપવા રાજ્યોની ક્યુ લાગી. આમ સૌરાષ્ટ્રના એકમની મંગળ ઘડી આવી. 15મી ફેબ્રુઆરી 1948ના રોજ જામનગરના લાલ બંગલામાં કાઠિયાવાડનું સંયુક્ત રાજ્ય રચાયું. અંગ્રેજીમાં યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ કાઠિયાવાડ તરીકે ઓળખાયું. જામનગરના જામ સાહેબ દિગ્વિજયસિંહ પહેલા રાજપ્રમુખ થયા. ઉપરાજ પ્રમુખ ભાવનગરના મહારાજા હતા. મુખ્યમંત્રી શ્રી ઉછરંગરાય ઢેબર થયા. તેમના પ્રધાનમંડળમાં નીચે મુજબ પ્રધાન હતા: શ્રી ઢેબરભાઈ મુખ્યમંત્રી, શ્રી બળવંતરાય મહેતા, શ્રી રસિકલાલ પરીખ, શ્રી નાનાભાઈ ભટ્ટ, શ્રી જગુભાઈ પરીખ અને શ્રી મનુભાઈ શાહ. આમ સૌરાષ્ટ્રની રચનાનું ઉદ્ઘાટન સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું. આ સ્થળે એમનું એક વાક્ય યાદ આવે છે: કચ્છ સૌરાષ્ટ્ર સમેત ગુજરાતની પ્રજા એક તંત્રમાં એકત્ર થાય એવી મારી અભિલાષા છે. કેવી અદ્ભુત દ્રષ્ટિ, કેવો મહામાનવ, કેવું ભવ્ય સપનું! 15/2/48ના બોલેલા શબ્દો 1 મે 1960ના ગુજરાતમાં એક રાજ્ય થઈને સાકાર થયા. વચમાં 1956થી 60 બૃહદ દ્વિભાષી થયું હતું, જેમાં સૌ ભળેલા. પણ આખરે સરદાર તો મહાપુરુષ, તેમની વાણી ફળી અને ફળી જ. સૌરાષ્ટ્રનો માંડવો આમ રોપાયો. 2 મહિના બાદ તારીખ 15/4/48ના કાઠિયાવાડમાંથી સૌરાષ્ટ્ર શબ્દ થયો. 15 એપ્રિલ 1948ના સૌરાષ્ટ્રનું સંયુક્ત રાજ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ સૌરાષ્ટ્ર એમ જાહેર થયું. ત્યારના ભારતના કાયદા અનુસાર તેને 2 વર્ષનો બ વર્ગનો દરજ્જો મળ્યો. સૌરાષ્ટ્રના ત્યારે 5 જિલ્લા, અમરેલી ત્યારે મુંબઈ રાજ્યમાં ગુજરાતના ભાગ તરીકે હતું. એનું કારણ એ છે, અમરેલી વડોદરા રાજ્યનો ભાગ હતો, એટલે અમરેલી મુંબઈ રાજ્યમાં પડ્યું, અમરેલી મુંબઈ રાજ્યમાં સમાવેશ થયો. આ રીતે નવું સૌરાષ્ટ્રનું રાજ્ય બન્યું. અને ત્યાર પછી સૌરાષ્ટ્રની સ્થાપના પછી કચ્છનો વારો આવ્યો. કચ્છ એ ક કક્ષાના રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું અને ત્યાર પછી એ પણ ગુજરાતમાં ભળી ગયું. એટલે સરદાર સાહેબનું જે સ્વપ્ન હતું કે ગુજરાત એટલે તળ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છનું એક રાજ્ય બને, તે સાકાર થયું. કચ્છ પણ એક જુદો ઇતિહાસ છે, એનો પણ એક જુદો ઇતિહાસ છે. એ રજવાડું હતું, ત્યાં પણ કચ્છી પ્રજાકીય પરિષદ હતી. કચ્છના ક્રોમવેલ સમા યુસુફ મહેરઅલીએ છેક 1939માં જવાબદાર રાજ્યતંત્રનું એલાન આપ્યું. લડત પણ થઈ. તેમનું નિધન 1950માં થયું. કચ્છી પ્રજાકીય પરિષદનું પ્રથમ અધિવેશન 1926માં સુરજી વલ્લભદાસના પ્રમુખ પદે મુંબઈમાં મળેલું. કારણ કે મુંબઈમાં ઘણા કચ્છીઓ છે, હાલે તો કચ્છની વસ્તી 11 લાખ અને મુંબઈમાં કચ્છીઓની વસ્તી 5 લાખ. 1927થી કચ્છમાં જ પ્રજાકીય પરિષદમાં અધિવેશનનો ભરાવો શરૂ થયો અને સ્વ ગુલાબશંકર ધોળકિયા 1945થી તેના પ્રમુખ થયા. શ્રી ગુલાબશંકર ધોળકિયા અને શ્રી કાંતિપ્રસાદ અંતાણી એ પ્રારંભના કચ્છના બુઝુર્ગ આગેવાનો. યુસુફ મેહર અલી તો અગાઉ મુંબઈના મેયર પણ હતા. કચ્છમાં જાડેજાઓનું રાજ્ય છેલ્લા રાજવી મદનસિંહજી. રાજકીય પરિષદે ઘણી ચળવળો કરી. રખાલ સત્યાગ્રહ, ચિતા સત્યાગ્રહ, અનાજ સત્યાગ્રહ અને નોકરિયાત સત્યાગ્રહ. કચ્છ ભૂમિ 1925માં ગાંધીજી અને સરદારના પ્રવાસથી પુનિત થઈ હતી. 47માં સ્વરાજ આવ્યું. પ્રજાકીય પરિષદે જોર પકડ્યું. મહારાવ શ્રી મદનસિંહે જવાબદાર રાજ્યતંત્રની જાહેરાત કરી અને 4 મે 1948ના દિવસે સંઘમાં જોડાણમાં સહી કરી. 1 જૂન 1948 કચ્છ હિન્દી સંઘમાં ભળ્યું. સરદારના આશીષ પડ્યા અને ભારતમાં ક વર્ગના રાજ્ય તરીકે 1948થી 1956 સુધી તે રહ્યું. કચ્છમાં ધારાસભા ન હતી. પ્રથમ ચીફ કમિશનર તરીકે પૂજ્ય સરદારશ્રીની પસંદગીવાળા શ્રી છોટુભાઈ દેસાઈ આઈસીએસ 1948માં નિયુક્ત થયા. 1951માં તે નિવૃત્ત થયા. શ્રી સી કે દેસાઈની વહીવટી શક્તિઓ, દીર્ઘદ્રષ્ટિ અને ઉજ્જવળ પાસાને કચ્છ આજે યાદ કરે છે. તેમના અનુગામી તરીકે શ્રી એસ એ ગાડગે આઈએએસ આવ્યા. તે 1956 સુધી રહ્યા. ભારતની બંધારણ સભામાં ભવાનજી અર્જણ ખીમજીએ બંધારણ પસાર થયું ત્યારે કચ્છ વતી દિલ્હીમાં સહીઓ કરી છે. તારીખ 29/7/1949ના એક એડવાઇઝરી કાઉન્સિલ થઈ. ત્યાર પછી 1952ની પ્રથમ ચૂંટણી આવી. એમાં પાર્લામેન્ટમાં કચ્છમાંથી બે બેઠકો હતી, તે કોંગ્રેસે જીતી. શ્રી ભવાનજી અર્જણ ખીમજી અને શ્રી ગુલાબશંકર ધોળકિયા ચૂંટાયા. રાજ્યસભામાં એક બેઠક હતી, જેમાં લવજી લખમશી ઠક્કર ચૂંટાયા હતા. 30 સભ્યોની ઇલેક્ટોરલ કોલેજ બની, જેના કાર્યમાં રાજ્યસભાના સભ્યોને ચૂંટવા એ કાર્ય હતું. ઇલેક્ટોરલ કોલેજમાંથી 30માંથી 28 કોંગ્રેસના ચૂંટાયા. તારીખ 27/7/1952ના બે એડવાઇઝર ઇન ચીફ કમિશનર નિમાવ્યા, શ્રી પ્રેમજી ભવાનજી ઠક્કર અને શ્રી જમિયતરામ વૈદ્ય. છેવટે તારીખ 1/11/56ના મુંબઈ રાજ્યનો ભાગ બન્યો. કચ્છ પણ મુંબઈ રાજ્યનો ભાગ બન્યું 1/11/56. અને એ રીતે સૌરાષ્ટ્ર પહેલા ભળ્યું, પછી કચ્છ ભળ્યું અને કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત એ બધું ભેગું થઈને આજે જેને આપણે ગુજરાત તરીકે ઓળખીએ છીએ અથવા મહાગુજરાત તરીકે ઓળખીએ છીએ, તે ગુજરાતનું રાજ્ય અલગ બન્યું. આ એનો ઇતિહાસ છે. થોડોક લંબાણપૂર્વકનું થયું તો પણ મેં જાણી બુજીને એ એટલું લંબાયું છે, કારણ કે ગુજરાતનો ઇતિહાસ, સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રની ધારાસભા, કચ્છ, કચ્છની ધારાસભા અને ક વર્ગનું રાજ્ય બનવું, સૌરાષ્ટ્ર બ વર્ગનું રાજ્ય બનવું અને પછી બંને રાજ્યનો ગુજરાતમાં વિલીનીકરણ, આ બધી બાબતો અત્યારે આજની પેઢી માટે નવી છે, એટલે મને લાગ્યું કે એનો વિસ્તૃત અહેવાલ હું અહીંયા રજૂ કરું. આ વિસ્તૃત અહેવાલની પૂરેપૂરી જો કોઈને ક્રેડિટ આપવી હોય એ માટે હું કુંદનલાલ ધોળકિયા સાહેબને એ માટે જવાબદાર ગણું છું. એમણે એમના પુસ્તક સમયને સથવારે ગુજરાતમાં આ બાબતો વિસ્તૃત રીતે લખી છે અને પ્રથમ પ્રકરણમાં એનો સમાવેશ છે. કુંદનલાલ ધોળકિયા સાહેબને યાદ કરીને ગુજરાતના સ્થાપના સમયે જેમના પવિત્ર હાથોથી એનો દીપક પ્રગટ્યો તે પૂજ્ય રવિશંકર મહારાજને યાદ કરીને, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર jivraj mehta, પ્રથમ ગવર્નર શ્રી મહેદી નવાઝ જંગ અને સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી શ્રી ઢેબરભાઈ તેમજ સૌરાષ્ટ્રના રાજપ્રમુખ જામ સાહેબ, ઉપપ્રમુખ ભાવનગર મહારાજા સાહેબ અને કચ્છના વહીવટી કમિશનરો બંને સીકે દેસાઈ અને ગાડગે, બધાને આપણે યાદ કરીએ તો એમણે પોતપોતાને ફાળે આવેલી ફરજો બરાબર નિભાવી અને છેવટે યોગ્ય સમયે આ બંને સૌરાષ્ટ્ર અને કચ્છ બંને વિસ્તારોનું ગુજરાતમાં વિલીનીકરણ થયું અને આપણે આજે કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત સંયુક્ત કુટુંબ બનીને આજે વિકસી રહ્યા છીએ, એકબીજાની સાથે કદમ મિલાવી રહ્યા છીએ અને એકબીજાના પ્રશ્નોમાં, એકબીજાની લાગણીઓમાં સાથે ઊભા રહીએ છીએ. જેનું મોટામાં મોટું ઉદાહરણ કચ્છમાં 26મી જાન્યુઆરી 2001ના દિવસે આવેલ ધરતીકંપ છે અને ત્યાર પછી થયેલી જે રાહતની કામગીરી એ અદ્વિતીય છે. તો આટલી વાત સાથે આ પ્રકરણને અહીંયા આપણે પૂરું કરીએ છીએ. રાજા રજવાડ અને રાજકારણના આગળના હપ્તામાં આપણે બીજી વાત કરીશું. આભાર, ધન્યવાદ, આવજો.